Hello Friends, હું પઠાણ મુજમ્મિલ તમારું સ્વાગત કરું છું અમારી YouTube channel New Savera Educationમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવ્યો છું તમારા બધા માટે Revenue talati Special Test Series, જેનું નામ છે સંગ્રામ સિરીઝ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ સંગ્રામ સિરીઝમાં જોવાના છીએ ગુજરાતી ગ્રામર. ગુજરાતી ગ્રામરમાંથી મેં બધામાંથી બે બે ક્વેશ્ચન લીધા છે, જેથી કરીને તમારી પ્રેક્ટિસ સારી એવી થઈ જાય. તો ચાલો, તમારું વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની આપણી test series. એના પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની આપણી test series. તો આજનો આપણો પહેલો ક્વેશ્ચન છે, નીચેનો અલંકાર ઓળખાવો. શિયાળો એ શિયાળો. તેનો આન્સર આવે અનન્વય અલંકાર. શિયાળો એ શિયાળો એ કયો અલંકાર છે? અનન્વય. જેમ માં તે માં, બાપુજી તે બાપુજી, એટલે કે એ જ એક શબ્દની સરખામણી એના જ શબ્દ સાથે થતી હોય તો એને અનન્વય અલંકાર કહેવાય. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચેનો અલંકાર ઓળખાવો. ભણીએ ગણીએ હરી નાવે હાથ. એનો આન્સર આવે શબ્દાનુપ્રાસ અલંકાર. હવે અહીંયા તમે જુઓ, ભણીએ ગણીએ એટલે કે જ્યારે કોઈ પંક્તિમાં એક જ રિધમવાળા શબ્દ એટલે કે લયવાળા શબ્દ વારંવાર પુનરાવર્તન પામે તો તેનાથી બનતા અલંકારને શબ્દાનુપ્રાસ અલંકાર કહેવાય. જેમ કે તમે અહીંયા જોયું ભણીએ ગણીએ, પછી આવે તદંતર અંતર, ગાન તાન પાન, સઘન ગગન, એવી રીતે એક જ લયવાળા શબ્દ આવતા હોય તો એને શબ્દાનુપ્રાસ અલંકાર કહેવાય. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. છંદમાં ગણોની કુલ સંખ્યા કેટલી છે? આ અહીંયા આ ગ લખેલું છે, ગણ. છંદમાં ગણની કુલ સંખ્યા કેટલી? તો એનો આન્સર હવે આઠ. હવે તમારે કઈ રીતે યાદ રાખવાના? તો આ સૂત્ર એક યાદ રાખી લેવાનું તમારે, ય મા તારા જભાન સલગા. ય એટલે ય માતા, પછી મા તારા, તારાજ, રાજભા, જભાન, ભાનસ, પછી ન સ લ અને સ લ ગા. અહીંયા સુધી તમારે આવી રીતે યાદ રાખવાના. તો આઠ ગણ થાય ટોટલ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ.
નીચેનામાંથી કયા છંદની ગણરચના શિખરણી છંદની છે તે જણાવો. એટલે શિખરણી છંદની અહીંયા તમને ગણરચના પૂછવામાં આવી છે. તેનો આન્સર આવે યમન સભલગા. આ યમન સભલગા એ શિખરણી છંદની ગણરચના છે. હવે શિખરણી છંદમાં કેટલા અક્ષર હોય? તો સત્તર અક્ષર હોય અને એમાં યતિ એ છઠ્ઠા અક્ષરે આવે. કુલ સત્તર અક્ષર હોય અને યતિ છઠ્ઠા અક્ષરે આવે અને એનું એની ગણ રચના છે યમન સભલગા, એટલે કે તમે સૂત્ર પણ કહી શકો. તો આ તમારે યાદ રાખવાનું. આવી રીતે જેટલા પણ છંદ છે એના જેટલા પણ સૂત્ર છે એટલે કે ગણ રચના છે એ તમારે યાદ રાખવી પડશે. પરીક્ષામાં ડાયરેક્ટ તમને પૂછી લે કે શિખરણી છંદની ગણ રચના કઈ છે, પૃથ્વી છંદની ગણ રચના કઈ છે, તો તમારે યાદ કરી લેવા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. પ્રતિદિન એ કયા સમાસનું ઉદાહરણ છે? તેનો આન્સર આવે અવયવી ભાવ સમાસ. પ્રતિદિન એ અવયવી ભાવ સમાસનું ઉદાહરણ છે. હવે તમને કઈ રીતે ખબર પડે કે આ અવયવી ભાવ સમાસ જ છે? તો જો શબ્દની આગળ પ્રતિ હોય, યથા હોય, આ હોય, હર હોય, પછી પ્રતિ સ હોય, તો એ અવયવી ભાવ સમાસમાં આવે. જેમ કે તમને એના ઉદાહરણ આપું, યથાશક્તિ. યથાશક્તિ તમે લખો તો એમાં આગળ યથા આવે. એના પછી સવિનય, આજીવન, સરોસ, એના જેવા કેટલાય ઉદાહરણ છે કે જેમની આગળ યથા, આ, હર, પ્રતિ કે સ આવે તો એ અવયવી ભાવ સમાસ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ચાતુર્માસ એ કયા સમાસનું ઉદાહરણ છે? એનો આન્સર આવે દ્વિગુ સમાસ. હવે દ્વિ આ જે શબ્દ આપેલું હોય તમને એ કઈ રીતે ખબર પડે કે આ દ્વિગુ સમાસ છે? તો તમારે શબ્દની આગળ જોવાનું કે જેમાં પૂર્વપદ સંખ્યાવાચક વિશેષણ હોય અને ઉત્તરપદ સંજ્ઞા હોય તેમજ સમસ્ત પદ સમૂહનો અર્થ દર્શાવતું હોય તો તેવા સમાસને દ્વિગુ સમાસ કહેવાય. જેમ કે નવરાત્રિ એટલે કે નવરાત્રિનો સમૂહ, પછી પંચવટી તો એટલે પાંચ વડનો સમૂહ, પછી સપ્તર્ષિ એટલે સાત ઋષિઓનો સમૂહ, એવી રીતે ખટ રસ એટલે કે છ રસોનો સમૂહ, તો એ બધા દ્વિગુ સમાસના ઉદાહરણ છે. પણ આમાં એક તમારે ખાસ વાત એ યાદ રાખવાની કે જ્યારે નવનો અર્થ નવું થાય તો એ દ્વિગુ સમાસ બનતો નથી. જેમ કે નવ જીવન, તો તમે એનો અર્થ છૂટો પાડશો તો તમને ખબર પડશે કે નવ જીવનનો અર્થ થાય નવું જીવન. તો એમાં જે પૂર્વપદ છે એ સંખ્યાવાચક વિશેષણ નથી. એવી રીતે નવયુવાન એટલે કે નવો યુવાન, નવનિર્માણ, તો આ બધા શબ્દો તમારે ખાસ યાદ રાખવા. એટલે કે જે પૂર્વપદ હોય એ સંખ્યાવાચક શબ્દ છે કે નહીં એ તમારે ખાસ જોવો. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી વીજળી શબ્દનો સમાનાર્થી શબ્દ ઓળખાવો. તો આપણે વીજળી શબ્દનો સમાનાર્થી શબ્દ જોવાનું. તો આ બધા વીજળી શબ્દના સમાનાર્થી છે: વિદ્યુત, ક્ષણપ્રભા, દામિની, સૌદામિની, તડિત અને ચપલા. તો આ બધામાંથી તમને કોઈ એક ઓપ્શનમાં આપેલું હશે કે વીજળી શબ્દનો સમાનાર્થી શબ્દ ઓળખાવો, તો તમારે આ યાદ રાખવાના: વિદ્યુત, ક્ષણપ્રભા, દામિની, સૌદામિની, તડિત અને ચપલા. તમને આમાંથી કોઈ એક ઓપ્શનમાં આપેલું હશે તો તમને તરત લાઇટ થવી જોઈએ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી યુદ્ધ શબ્દનો સમાનાર્થી શબ્દ ઓળખાવો. તેના આન્સર, આ બધા યુદ્ધ શબ્દના સમાનાર્થી શબ્દ છે: લડાઈ, વિગ્રહ, જંગ, રણજંગ, રણસંગ્રામ, સંગ્રામ અને સમર. આ બધા યુદ્ધ શબ્દના સમાનાર્થી શબ્દ છે. તો આ પણ તમારે યાદ કરી લેવા: લડાઈ, વિગ્રહ, જંગ, રણજંગ, રણસંગ્રામ, સંગ્રામ અને સમર. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી કુટેવ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ઓળખાવો. તેનો આન્સર આવે સુટેવ. કુટેવનો વિરુદ્ધાર્થી આવે સુટેવ. હવે આપણે અહીંયા એક ખાસ વાત યાદ રાખવાની છે ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમને વિરુદ્ધાર્થી શબ્દ આપવામાં આવે અને જો આગળ કુ લખેલું હોય તો આપણે જે બીજો સામે વિરુદ્ધાર્થી શબ્દ હોય એમાં ખાલી આગળ શું લગાવવાનું હશે. જેમ કે અહીંયા તમને આપેલું છે કુવિદ્યા, તેનો વિરુદ્ધાર્થી આવે સુવિદ્યા. પછી કુરૂપતા, તેનો વિરુદ્ધાર્થી સુરૂપતા. પછી કુપાત્ર તો સુપાત્ર, કુબુદ્ધિ તો સુબુદ્ધિ, કુમતિ તો સુમતિ, કુવચન તો સુવચન, કુવિચાર તો સુવિચાર, કુરીતિ તો આવે સુરીતિ. પછી સુ પછી કુકર્મી તો આવે સુકર્મી. એવી રીતે તમારે એક્ઝામમાં યાદ રાખવાનું, જ્યારે પણ આગળ કુ આવે તો તમારે આગળ વિરુદ્ધાર્થીમાં સુ લગાવવાનું. તો આ ખાસ યાદ રાખજો. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. નીચેનામાંથી સકારણ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ઓળખાવો. એનો આન્સર આવે નિષ્કારણ. સકારણ તો એનું વિરુદ્ધાર્થી નિષ્કારણ. હવે અહીંયા પણ આપણે એક વાત યાદ રાખવાની છે ફ્રેન્ડ્સ, જ્યારે પણ આગળ શબ્દમાં સ આવે તો એનું વિરુદ્ધાર્થી શબ્દમાં પાછળ નિસ, નિર કે નિહ આ શબ્દ આવશે. જેમ કે તમે અહીંયા જુઓ, સ આવે તો આપણે વિરુદ્ધાર્થીમાં નિસ, નિર કે નિહ શબ્દ લગાડવાનો. જેમ કે અહીંયા સગુણ તો નિર્ગુણ, પછી સજીવ તો નિર્જીવ, પછી સલજ્જ તો એનો વિરુદ્ધાર્થી આવે નિર્લજ્જ, પછી સપ્રમાણ તો એનો વિરુદ્ધાર્થી નિષ્પ્રમાણ, પછી સંદેહ તો નિસંદેહ, સાપરાધ તો નિરપરાધ. તો આવા શબ્દો તમારે ખાસ યાદ રાખવા ફ્રેન્ડ્સ. સ આવે તો આપણે નિસ, નિર અથવા નિહ શબ્દ લગાવીને પાછળનો શબ્દ એમને મૂકી દેવાનો. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલા તળપદા શબ્દોનો શિષ્ટ રૂપ આપો. આસ્તે, તેનો આન્સર આવે ધીરે. પરીક્ષામાં આવા તળપદા શબ્દો આવે ત્યારે તમને બહુ હેરાન કરે, તો તમારે આ શબ્દો ખાસ યાદ કરવા જ પડશે. તો તમે એને વારંવાર સાંભળશો તો તમને પ્રેક્ટિસ પડી જશે, તો તમને તરત જ દિમાગમાં લાઇટ થશે કે હા, મેં ક્યાંક સાંભળેલું હતું કે જોયેલું હતું. તો આ શબ્દ તમે ક્યાંક સાંભળેલું તો હશે જ કે આસ્તે, ભાઈ આસ્તે આસ્તે ચાલો ભાઈ, એટલે કે ધીરે ધીરે ચાલો. તો આસ્તે એટલે કે ધીરે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલા તળપદા શબ્દોનો શિષ્ટ રૂપ આપો. ઈહા, તેનો આન્સર આવે અહીં. તમે સાંભળેલો હશે, અહીંયા આવ, નહીં કોઈને બોલાતા હોય કે અહીંયા આવ, અહીંયા અહીંયા બેસો, એટલે કે અહીં આવ, અહીં બેસો. તો આવા શબ્દ તમારે બે ત્રણ વાર જોવા જ પડશે, ત્યારે જ તમને યાદ થશે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ.
અત્યારેનું અટાણે શબ્દ એ ગુજરાતી ભાષાની કઈ બોલીનું ઉચ્ચારણ છે? એટલે કે જે આપણે કહીએ અત્યારે, તે ગુજરાતી ભાષાની કઈ બોલી છે જેમાં અટાણે વપરાય, અત્યારેનું અટાણે થઈ જાય એવી કઈ બોલી છે? તો એનો આન્સર આવે કાઠિયાવાડી બોલી. કાઠિયાવાડી બોલીમાં અત્યારેનું અટાણે બોલાય છે. આપણે જેમ ગુજરાતીમાં કહીએ કે તમે અત્યારે આવો છો, તો કાઠિયાવાડી બોલીમાં અટાણે શબ્દ વપરાય અત્યારેની જગ્યાએ, કે અટાણે આવવાનું હોય. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. વિસામોનું પોરો શબ્દ એ ગુજરાતી ભાષાની કઈ બોલીનો ઉચ્ચારણ છે? એટલે કે વિસામો, આપણે કહીએ ને વિસામો ખાઓ, તો કઈ બોલીમાં એને વિસામાને પોરો કહેવાય? ગુજરાતી ભાષાની કઈ બોલી છે? તેનો આન્સર આવે કાઠિયાવાડી બોલી. કાઠિયાવાડી બોલીમાં વિસામોને પોરો કહેવાય. આવી જે બોલીઓ છે, સુરતી બોલી, ચરોતરી બોલી, કાઠિયાવાડી બોલી, તે તમારે અમુક શબ્દ એમના કરવા પડશે, કારણ કે એક બે માર્કમાં એ તમને પૂછાય જ છે કે પૂછી નાખે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. શબ્દ સમૂહ, બધાનો ફેવરેટ Topic. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કોઈ પણ જાતની ખોડખાંપણ વિનાનું પૂરેપૂરું શુદ્ધ. એનો આન્સર આવે અણીશુદ્ધ. એટલે કે એમાં કોઈ પણ જાતની ખોડખાંપણ ન હોય તેને શું કહેવાય? અણીશુદ્ધ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો જેની તુલના ન થઈ શકે. તો આન્સર આવે અતુલ. અતુલ એટલે જેની તુલના ન થઈ શકે, કોઈની સાથે એની તુલના ન થાય એને અતુલ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. રૂઢિપ્રયોગનો અર્થ આપો. કાગળની નાવ. એનો આન્સર આવે લાંબો વખત ન ટકે તેવી તેવી વસ્તુ. કાગળની નાવ એટલે લાંબો વખત ન ટકે તેવી વસ્તુ. તો આ જે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, રૂઢિપ્રયોગ છે, કહેવતો છે, એ તમારે કરવી જ પડશે, કારણ કે દર વખતે રેવન્યુ તલાટીમાં, કોન્સ્ટેબલમાં, પછી જી ત્રિપલ એસબીની જેટલી પણ એક્ઝામો છે એમાં એક બે માર્કમાં એ પૂછાય જ છે, તો તમારે એ ખાસ કરી લેવા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ.
રૂઢિપ્રયોગનો અર્થ આપો. કૂતરા બિલાડાનું જીવન. એનો આન્સર આવે કંકાસવાળું જીવન. તો તમે જોયું હશે, જ્યારે પણ કૂતરા બિલાડા ભેગા થાય તે લડ જ લડ કરે, બાજ જ બાજ કરે, એટલે એને કહેવાય કંકાસવાળું જીવન. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કહેવતનો અર્થ આપો. નાચવા જવું ને ઘૂંઘટ તાણવો. એનો આન્સર આવે જરૂરત હોય તો શરમ મૂકી દેવી. એટલે કે તમે કોઈ ગામડામાં આ સાંભળ્યું હશે કે નાચવા જવું ને ઘૂંઘટ તાણવો, એટલે પોતાની આપણે ગરજ હોય, આપણને જરૂરિયાત હોય તો આપણે શરમ મૂકવી પડે. એટલે આ કહેવતનો અર્થ એ થાય કે નાચવા જવું ને ઘૂંઘટ તાણવો, એનો અર્થ થાય જરૂરત હોય તો શરમ મૂકી દેવી. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કહેવતનો અર્થ આપો. ગામને મોંએ ઘરણું ન દેવાય. એનો આન્સર આવે લોક જીભ તો ગમે તે બોલે. એટલે લોકો તો ગમે તે વાતચીત કરે, એટલે આપણે એમના મોઢે કંઈ ઘરણું ન દેવાય, મોઢું બાંધી ન દેવાય. એટલે આ કહેવત છે ગામને મોંએ ઘરણું ન દેવાય, એનો અર્થ થાય લોક જીભ તો ગમે તે બોલે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સંધિ જોડો. આ સંધિમાં લોકો બહુ હેરાન થાય છે, કારણ કે સંધિ જોડો, સંધિ છોડો, તો આના અમુક નિયમો છે એ તમારે કરવા પડશે, નહીં તો અમુક શબ્દો હોય એ તમારે ગોખવા પડશે, એવું કહું તો પણ ચાલે. આપણે અહીંયા જોઈએ, સૂર્ય વત્તા અસ્ત તો શું થાય? સૂર્યાસ્ત. સૂર્ય વત્તા અસ્ત એટલે સૂર્યાસ્ત. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સંધિ જોડો. ગિરી વત્તા ઇન્દ્ર, તો આ બંનેને ભેગા કરીએ તો શું થાય? ગિરીન્દ્ર. એટલે તમે અહીંયા જુઓ, અહીંયા નાની ઈ અને અહીંયા પણ નાની ઈ, આ બે નાની ઈ ભેગી થઈને થાય છે મોટી ઈ. અહીંયા જો મોટી ઈ એટલે ગિરીન્દ્ર. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સંધિ છોડો. રવિન્દ્ર. તો આપણે આગળ જોયું બે નાની ઈ ભેગી થઈને થાય છે મોટી ઈ. તો અહીંયા તમે જુઓ, અહીંયા મોટી ઈ છે, તો આપણે છૂટા પાડવાના, તો બંને નાની ઈ થશે. રવિ વત્તા ઇન્દ્ર, એટલે બે નાની ઈ છૂટી પડી ગઈ. તો આવી રીતે રવિન્દ્રનું રવિ વત્તા ઇન્દ્ર. એના પછીનો ક્વેશ્ચન જોઈએ.
સંધિ છોડો, પરીક્ષા. તો અહીંયા પણ સેમ એવું જ થશે. આ પરી, રીનું હે ને મોટી છે, દેખાય? એટલે બે નાની ઈ હોય તે ભેગી થાય તો મોટી ઈ બને. પછી નાની ઈ અને મોટી ઈ તો એ મોટી ઈ બને. તો આના નિયમ તમારે કરવા પડશે ફ્રેન્ડ્સ. અને પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન, પચીસમો ક્વેશ્ચન, સંધિના કુલ કેટલા પ્રકાર છે, કયા કયા? તો સંધિના કુલ ત્રણ પ્રકાર છે. નંબર એક સ્વર સંધિ, નંબર બે વ્યંજન સંધિ અને નંબર ત્રણ વિસર્ગ સંધિ. તો જ્યારે આપણે ગુજરાતી ગ્રામર ભણાવીશું તેમાં તમને આ ત્રણે ત્રણ નિયમ આપણે કરાવીશું, સ્વર સંધિ, વ્યંજન સંધિ અને વિસર્ગ સંધિ. તો ફ્રેન્ડ્સ, આ હતી આજની આપણી Revenue talati Special સંગ્રામ સિરીઝ. તમને આ વીડિયો કેવી લાગી પ્લીઝ એના વિશે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ફ્રેન્ડ્સ, તમારા બધાને એક રિક્વેસ્ટ હતી કે અમારી ચેનલને અને અમને સપોર્ટ કરજો. તમારો સપોર્ટ અને સાથ સહકાર એ જ અમારી હિંમત છે, તેનાથી જ અમને મોટિવેશન મળે છે. તો પ્લીઝ ફ્રેન્ડ, અમને સપોર્ટ કરજો. તમે અહીંયા જોયું એમ આપણે આમાં સમાનાર્થી, વિરુદ્ધાર્થી, પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, કહેવતો, રૂઢિપ્રયોગ, પછી આપણે સમાસ, અલંકાર, છંદ એવા ઘણા Topic આપણે કવર કરવાની ટ્રાય કરી છે. તો ફ્રેન્ડ્સ, આવી વીડિયો બનાવવામાં અમને ઘણી મહેનત લાગે છે. તમે પણ જોયું હશે અમે તમારા માટે કેટલી મહેનતથી વીડિયો બનાવીએ છીએ અને સાથોસાથ તમને પીડીએફ પણ આપીએ છીએ. તો પ્લીઝ ફ્રેન્ડ, અમને સપોર્ટ કરજો. આ વીડિયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, અમારી વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમારા કંઈ સજેશન હોય તો એ પણ તમે અમને કોમેન્ટ કરી શકો છો. ફરી મળીશું આવી નવી નવી માહિતી અને વીડિયો સાથે. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.